હીટવેવની સ્થિતિને લઈને આરોગ્ય વિભાગ સજ્જ બની ગયું છે. આરોગ્ય વિભાગ દ્વારા હીટવેવ સામે તમામ લોકોને તકેદારી રાખવા અપીલ કરવામાં આવી છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને સામૂહિક આરોગ્ય કેન્દ્રના સ્ટાફને ખાસ તાલીમ આપવામાં આવી છે. સાથે જ જિલ્લામાં તમામ સરકારી હોસ્પિટલોમાં હીટ સ્ટ્રોક કેસ માટે અલગથી બેડ ઊભા કરવામાં આવ્યા છે. હીટ સ્ટ્રોકના દર્દીને ઝડપથી સારવાર મળી રહે તેવી વ્યવસ્થા હોસ્પિટલમાં કરવામાં આવી છે. આમ કચ્છ જિલ્લામાં હીટવેવની સ્થિતિને પહોંચી વળવા આરોગ્ય વિભાગ સજ્જ બન્યું છે.
અત્યારે ભુજ કચ્છ જિલ્લાની વાત કરીએ તો ડેલી અમે રિપોર્ટિંગ લઈ રહ્યા છે. એકસો આઠથી બી લઈએ છીએ. દરેક પીએચસી, સીએચસી, એસડીએચ અને સબ સેન્ટરથી મારી પાસે રિપોર્ટ દરરોજ આવે છે. અત્યારે હીટ રિલેટેડ ઇલનેસની અમારી પાસે કોઈ કેસ નથી આવ્યો, લેકિન જે અત્યારે ભુજ સિટીની ટેમ્પરેચર લગભગ ફોર્ટી ટુ ડિગ્રી સેન્ટીગ્રેડ સુધી પહોંચી ગયા છે. કેસ આવી શકે, લેકિન અત્યાર સુધી ઓન રેકોર્ડ મારી પાસે હીટ રિલેટેડ ઇલનેસ અથવા હીટ વેવથી પીડિત કોઈ પણ કેસ રિપોર્ટેડ નથી. લેકિન અમે એની માટે સારી વ્યવસ્થા કરીને રાખી છે. જે અમારી પાસે એસડીએચ છે, sub district hospital, community health centre, P H C, primary health centre અને સબ સેન્ટર, એ જગ્યા અમે લગભગ નાઇન દરેક જગ્યા જે એસડીએચ છે, સીએચસી છે, એ જગ્યા હીટ વેવની જે પેશન્ટો આવશે એની માટે અલગથી અલગથી અમે પાંચ બેડની વ્યવસ્થા કરી છે. અને દરેક જગ્યા જે મારો નાઇન્ટી ફાઈવ સેન્ટર છે, જ્યાં અમારી પાસે કોલ્ડ ચેન સિસ્ટમ ડેવલપ કરી છે, એ જગ્યા લગભગ બસોથી અઢીસો આઈસ પેક્સ પણ અમે ફ્રીઝ કરીને રાખેલું છે, જે જગ્યા કે અમે એવા કોઈ પેશન્ટ આવશે તેની સુવિધા આપી શકીશું. જ્યાં સુધી વાત છે પીએચસીમાં, તો પીએચસીમાં અમે ત્રણ બેડ દરેક પીએચસીમાં, ટોટલ સિક્સટી નાઇન પીએચસી છે, એ ત્રણ બેડ અમે દરેક પીએચસીમાં ડેવલપ કરી નાખી છે. અને હીટ વેવથી લડવા માટે જે પણ સુવિધાઓ છે, લાઈક કે ઓઆરએસ કોર્નર છે, એ પેશન્ટને કેટલું જલ્દી અમે ઠંડુ કરી શકીએ, તો એ બધી વ્યવસ્થા અમે પીએચસી પર કરી રાખી છે. એની સિવાય સબ સેન્ટર પર જે પણ એવા પેશન્ટ લાગે કે હીટ રિલેટેડ ઇલનેસની પેશન્ટ છે, એ ઇમિડિયેટ એ પેશન્ટને હોસ્પિટલમાં મોકલવામાં આવે છે. જે અમારી સબ સેન્ટરની બહેનો છે, જે આશા બહેનો છે અથવા એમપીએસડબલ્યુ છે, જે કે વિલેજમાં કામ કરે છે, એ લોકો પીએચસી લેવલ પર તુરંત રેફર કરે છે એકસો આઠ બોલાવીને અથવા પોતાની એમ્બ્યુલન્સ છે જે ઉપલબ્ધ હોય એ રીતે અમે એની રેફરલ સિસ્ટમ ડેવલપ કરીને કરેલું જ છે ઓલરેડી ડેવલપ. તો પીએચસી પર અથવા નજદીકમાં સીએચસી હોય તો સીએચસી પર મોકલે છે પેશન્ટ.
અમે આશા બહેનના દરેક ગામમાં આઈસી એક્ટિવિટી માટે આશા બહેનોની અમે ટ્રેન્ડ કરી છે, એની વીસી પણ લીધી છે અને દરેક તાલુકા હેલ્થ ઓફિસર એની ટ્રેનિંગ પણ દરેક આશા બહેનોની આપી છે, જેથી કે એવા કોઈ ઇલને હીટ રિલેટેડ ઇલનેસવાળા કેસો હોય એ ઓળખી શકે અને એની બેસિક સારવાર પણ આપી શકે ગામમાં. કેમ કે અમે આશા બહેનોની ઓઆરએસની પેકેટ વગેરે આપીએ જ છીએ અને જરૂરત લાગે તો એ એકસો આઠ બોલાવીને અથવા પીએચસીની એમ્બ્યુલન્સથી કેસને રેફર કરે.